टाइमिंग क्या है, बस और कुछ नहीं क्योंकि ये टाइमिंग
જી મેમ, આપનું નામ?
સ્વાતિબેન મહેતા છે.
जो बात की स्टोरी सब बनाई गई है।
હું સુરતમાં છેલ્લા 16 વર્ષથી વકીલાત કરું છું. મારા ધ્યાન પર એક ફરિયાદ આવેલી કે તપોવનની અંદર એક બાળકનું ડેથ થઈ ગયેલું છે, ત્યારે એ પેરેન્ટ્સે મારો કોન્ટેક્ટ કરેલો.
जो डाउट मेरा था वो सही था।
જ્યારે ફરિયાદની હકીકત તેમને જોતા તેમને પોલીસ તરફથી સંપૂર્ણપણે કોઈપણ જાતનો સંતોષ મળેલ નથી, એટલે પોલીસ સ્ટેશન વારંવાર ધક્કા ખાવા છતાં તેમને પોલીસે વારે ઘડીએ ધુતકારેલ છે અને ગાડી મૂકેલ છે.
પેલો ફોન કોને કર્યો ભાઈ તું સવારમાં? હિતેશભાઈ કેટલા વાગે બતાડી શકે? કેટલા વાગે, કેટલી મિનિટ આગળ?
જ્યારે ફિલહાલ આખો કેસ ડેથ ઉપર હતો ત્યારે પોલીસે આને ખાલી જાણવા જોગની એક નાની સામાન્ય ફરિયાદ લઈ અને સગે વગે તમામ કાર્યવાહી કરી નાખેલી છે.
સાહેબ, 3:24 લઈ લો ભાઈ.
હવે ફરિયાદની ટૂંકી હકીકતમાં આપણે જોશું તો બાળકને 24 તારીખથી છાતીની અંદર સતત દુખાવો ચાલુ થાય છે.
3:24એ બી એની પોઝિશન આવી જતી.
ત્યારબાદ ત્યાંના નાના એવા કામદારો બિચારા છોકરાને મદદ કરવા માટે ખોળામાં લઈને આખી રાત તરફડિયામાં આવે છે.
સાહેબ, ત્રણ ઓર આગળ લો તમે, હવે એની પોઝિશન આવી જ છે ને.
જ્યારે આ નાના માણસો દ્વારા સતત ટ્રસ્ટીઓનો સંપર્ક કરવામાં આવેલો છે, જે તમામ કોલ ડિટેલની અંદર પુરાવા રૂપે આવી ગયેલ છે કે ટ્રસ્ટીઓ દ્વારા કહેવામાં આવેલું કે સામાન્ય દવા તમે ડૉક્ટર પાસે કરાવી અને ત્યાંને ત્યાં પતાવી દો, અમને અત્યારે હેરાન ના કરશો.
પોઝિશનમાં ચેન્જ થાય તો જોવાનો ના. ઠીક છે,
ત્યારે સતત 24 કલાક સુધી આ બાળક તરફડ્યું છે, તેને મેડિકલની પૂરી સુવિધા મળી નહીં.
થોડી ફાસ્ટ પણ નહીં, 10-10 મિનિટ, 20-20 મિનિટ 3:38એ બી એની આવી પોઝિશન હતી.
ત્યારે સવારે તેનું ડેથ થઈ જાય છે. ત્યારબાદ આ ટ્રસ્ટીઓ દ્વારા કોઈ જાણ તેના માતા પિતાને કરવામાં આવતી નથી, પરંતુ હોસ્પિટલમાંથી કોઈ નાનો સામાન્ય માણસ કર્મચારી ત્યાં ફોન કરીને જાણ કરે છે કે તમારા દીકરાનું ડેથ થઈ ગયું, ત્યારે પેરેન્ટ્સને ખબર પડે છે.
15 મિનિટ. ઠીક છે, ત્યાંથી જાઓ તમે.
ત્યારે આ સંપૂર્ણ જવાબદારી આ ટ્રસ્ટીઓની હતી કે તેમને આ બાળકનું ધ્યાન રાખવું જોઈતું હતું. આવી પરિસ્થિતિ છે તો પેરેન્ટ્સને રાત્રે બોલાવી લેવા, ત્યારે આવી કોઈ પરિસ્થિતિનું ત્યાં આગળ ઉદ્ભવ થયો નહીં અને એક મા બાપે તેમનો એકનો એક પુત્ર ગુમાવવાની આજે તકલીફ વેઠવી પડી રહેલ છે.
ફાસ્ટ ફોરવર્ડ કરો જાય.
હવે આ શોક માટે તમામ ટ્રસ્ટીઓ દ્વારા આ લોકોને પૈસાથી ખરીદવાની તજવીજ હાથ ધરવામાં આવેલી, દબાણ ઊભું કરવામાં આવ્યું.
હવે થોડું 10 મિનિટ આગળ લો.
રાજકીય ક્ષેત્રે, પોલીસ ક્ષેત્રે તમે પૈસા લઈ લો, બાકી તમારી ફરિયાદ થશે નહીં. તેમ છતાં આજે આ મા બાપે તેમનો દીકરો ગુમાવ્યો છે, તેથી તેમને હારી નહીં, પરંતુ આજ રોજ નામદાર નવસારી કોર્ટની અંદર પ્રાઇવેટ કમ્પ્લેન પોલીસ વિરોધમાં તેમજ ટ્રસ્ટીઓના નામ હું જાહેર કરું છું.
54, 55 से 10-10 મિનિટ લો તમે. એટલે કે આપણે અમારે બી જવું છે ભાઈ બહાર. હવે તો એ રેકોર્ડેડ છે કઈ. હા,
તપોવન સંસ્કાર ધામી, ભાવિનભાઈ જયંતિલાલ શાહ, હરેશભાઈ રાઠવા, હિતેશ હસમુખભાઈ ખાતસુરિયા, યોગેશભાઈ એમ શાહ, લલિતભાઈ ધામી, રમેશભાઈ શાહ, વિનોદભાઈ દોશી, અશ્વિનભાઈ મહેતા, જ્યોતિષભાઈ કુવાડિયા, ભદ્રેશભાઈ શાહ, ધર્મેશભાઈ પી શાહ, હર્ષદભાઈ એલ શાહ, મહેન્દ્રભાઈ કે જૈન, પારસભાઈ you Mehta અને police sub inspector Navsari rural police station, આ તમામ વિરોધમાં નામદાર કોર્ટની અંદર આજે પ્રાઇવેટ કમ્પ્લેન દાખલ કરવામાં આવી અને આજ રોજ નામદાર કોર્ટે ફરીથી ઇન્વેસ્ટિગેશન કરવાનો તેમજ બીએનએસ 233 મુજબ કોર્ટે ઓર્ડર કર્યો છે.
નીચે કરો થોડો. ये મહત્વ है.
એટલે ફરીથી આખી તપાસ ધરી અને જો આ ટ્રસ્ટીઓના તમામ કોલ ડિટેલની અંદર પુરાવા રૂપે તમામ વસ્તુઓ અમને મળી ગયેલ છે, જો આરોપી તરીકે તમામને જોડી અને કાર્યવાહી નહીં કરવામાં આવે તો અમે ઉપરની હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ સુધી પણ લડી લેશું અને આ દંપતીને અને તેમના એકના એક દીકરો જે ગુમાવ્યો છે તેને ન્યાય મળી રહે તેના માટે તજવીજ હાથ ધરીશું.
નહીં, ચારનું નહીં સાહેબ, ચારનું નહીં, તમે 3:54 લાવો. 3:54 લઈને નીકળી ગયા. હજુ પાછળ કરો.